દીપો આવો મારે હોથોળના દેવની દેવી આવો, તને ઝેણી વેણી હોય હેત કરી ચીરવી હોય, માતમને ગમન રાયભણનો લાડ ચડ્યો, મારા પીડી એ પોખના દીરા આવજે રોમ પ્રભુ મારા.
ભાઈ ભાઈ જય હો. દેરા તમે હોન થોડ ગવરાયો સુરેશ ભાઈ વાલે હોન થોડ નો દેવ ગવરાયો દેરા. એ નાગજી ભુવા મારી ઉગમણા દેશની દેવી આવો, એ મારી હાથ નોળિયાની દેવી ખમા તમને.
નાગજીભાઈ મજા કુંડલના જોણો ભગવાનભાઈ
અરે એસી તો પપ્પાને તો છે ફાવે
સુરેશભાઈ નાગજીભાઈ
બધા.
મારી હાથે હાખના મજા જોણો, આખા ટુંડલના મજા, ફરતા શ્યામાળા મજા. એવું વિરમભાઈ રાજુ ભુવા ગોમે ગોમોના દેહ્યો મારા ગોગાના સેવકો નાથ પરનાથ મારી અઢારે આલમ સરપંચના મારા ફૂલાના રામ ખમા કે છે. હું હંઠણના દેવની માતા ખમા કુસુમ મારા દેવીના પ્રભુ કે છે. લો નાગજીભાઈ ઓના ફૂલ હોનાનો, ઓના ફૂલ મજા, ઓના મોઢવા મજા, ઓની ચંદણી મજા.
અમુક શું સરળ ટ્રાય કરે ને એટલે પછી પાણીમાં સરળ ટ્રાય મારે.
એ
નોર્મલ હોય તો ચાલે, આ તો પછી યાર પેપરમાં એ અથડાય અથડાય કરીને કરે તો પછી મરી જ જાય.
ગમે ગોમોના મહેમાનો ખમા તમને.
ભાવ કરીને
કોઈ ના થાય, પણ છૂટા હાથ ના રાખીને પછી ઉલળી ભૂલી જાય તો
તોલીને ટુંડાલીને મેં શોધો. વિજયભાઈ
ઊંડું ના હોય પણ સંભાળવું પડે. એમાં કોઈ ડૂબો બૂબો નહીં, પણ એટલે
સંજય મહેમાનો ખમા તમને
એ શી કે એની કેવી રીતના મરી ગયા, કોણ મરી ગયું છે?
પચી પચાસ હો ગુના વાળથી આયાનું નમ્યાનું પ્રભુ પરમોણ રાખશે મહેમાનો.
હા,
મોહન ધોળના દેવની લાલા લખમણ દેવી.
આવો આવો મારી જલાલો ગોહલી ગાયોના ગોવાળા હો,
નેટ હવે એ પેલા વિડીયોમાં પેલા તેર ને ચૌદ ને
એ મારી લે બુંટેડાની દેવી આવો.
જૂના વિડીયોમાં આવે ને કલાક એવું હેડ્યા જાય ટાટું ટાટું.
સુરેશભાઈ ભગવાનભાઈ, જાઓ મારો રોમ તમારી લાજ રાખશે.
ગમે તે યુટ્યુબર
પેલા
મારા રેવા ભલાના ગોગાના પ્રભુ તમારી આબરૂ રાખશે એવું મારો રોમ કહેશે, મારા ગોગાના પ્રભુ કહેશે.
કોમ કંપની
તો આપણે તો મૂકી જઈએ ને.
આજ મારા ઘેર હોનાનો જગન છે સુરેશભાઈ.
કોમ ના એક વ્યૂ આવે તો મૂકવું, જીરો આવે તો
ખાદ મોનવીને છે, મને દેવને છે.
ઊંચા હેડ દસ ઉપર આવે
પાંચ મહિનો મારે બંધ રહી
તમારા પહેલી ખાદ મને ગોગાના છે,
લાગે.
રીલ આવે તો શોર્ટમાં એમાં બિલકુલ ના આવે તો ખબર ના પડે.
પણ મારા ભગવાન એવું કહે છે, મારો રોમ એવું કહે છે, મારા ફૂલોના પ્રભુ એવું કહે છે.
શોર્ટમાં બિલકુલ ના શોર્ટમાં તો ઇઝીલી આવે તો ચાર પાંચ દસ વીસ નેટ હું શેર કરેલો અને એમ કરીને વ્યૂ આવે અને છ ચાર પાંચ મહિને રિકવરી આવી.
ટુંડાલી કયો, જમણાપુર કયો, હોનથોડ કયો, ગોમે ગોમોના મહેમાનો,
મારે તો હજી
હાલ કમ્પ્લીટ શોર્ટ મેલું તો હજાર પાંચ હજાર દસ હજાર
આ રેવા ભલાનું કાહવાનું
અગિયારસો બાકી, અગિયારસો કલાક.
શોર્ટ હાલ હેડે.
મારા લાડો જુબોનું
અમુક ખાલી શોર્ટ એવું હોય ને હેડી, પણ અમુક
સભાવાળું
ખાલી બે વીડિયો
એક એક હેડી. નીચે જ આવે, નીચે ઓટોમેટિક ઇમ્પ્રેશન વધી જાય કે આનું કામ ચાલુ જ છે.
મારી રોમની રચાયેલી, મારી હરીની
નીચે જ આવે.
મારે પેલા એક દિવસ દાડે મિલતો ને રોજ મિલતો, હવે
હજાયેલી,
હવે તાર બે બે ત્રણ દાડે બે બે દાડે
તો ત્રણ દાડે મિલે.
એ ભગવાન ભાઈ મારા વિશ્વા વાળો ના મેરુ પર્વત
ત્રણ દાડે ચોથે દાડે હવે વાયદો રાખો.
નોટિસ કહેવાનું છોડી મેં નોટિસ તો કરતા જ રહેવાનું.
દેરાઓ.
એ મહેમાનો ખમા તમને
ભુવાજીનું મૂકવું હોય તો મારે હું ફટાફટ જાય, તો આવતા નહીં થતું એટલે
દેવરો મળદે મારા દેવીના ભગવાના ફૂલ મારો પ્રભુ જેવારું બોલી રહ્યો છે.
હું તો ઇમ્પ્રેશનનું લોન તો ફાઈટ મારવા વાળો હોય.
હોય હવે યુટ્યુબમાં તો
એ ગોમે ગોમોના વાલા વાલે સરિયો
ના હોય ને એટલે મજા ના આવે.
અમે તો રમેણું પછી હજીરા મૂળ હોય ને ડાયરા
ભાવ તો પણ એનાથી વધારીને મારા ગોગાના મેળન મ્યાશો તો.
ગમે ત્યાં તો
ઘરની છે
મારા ભીતરના ભરુહા આવો
પછી આપણે તો ફોન કરતા ભગવાન ખરા આપણને
સુરેશભાઈ મારા હાથના હંગા.
સભાવાળું ગોમે ગોમોના મહેમાન મયુરભાઈ, તારી રામ લક્ષ્મણની જોડીમાં મારો ભગવાન લાજ રાખશે, આખા ટુંડાની લાજ મારો ગોગો રાખશે.
હા
સભાવાળું ગોમે ગોમોના દેહિયું, પણ ભગવાન ભાઈ મારો રોમ એવું કહેશે પણ મારા દેવના ભગવાન એવું કહેશે કે ભાઈ પળ વેળા સમય કરે એવું કોઈ કરતું નહીં,
થઈ જાવ.
હા,
પળ કરે એવું કોઈ કરતું નહીં. પણ જો
ના જ કેવરાય ને.
એના સવાલે સવાલ મોઢામાંથી નેહરેલા વાણીના સવાલથી
આપણે તો થોડું કોઈને કહેવાનું હોય. હું તો પેલો ને ના પાડતો એને ના કે જ્યાં કે નહીં ગયા કેવરાય જ નહીં,
આ જગત એના સવાલનો આદર્યો હશે.
કેમ કે કદી બાપડો આવશે નહીં ને એમાં શું કહેવાનું.
એમનો સવાલ આઘો પાછો કરવો એ ધણીની જે મરજી હતી. સો મહિના પહેલા નાગજીભાઈ આવું કરવું છે, આવું વાપરવું છે અને આવું આદરવું છે, એ સવાલથી સવાલ નાગજી ભુવા તમે આદર્યું હશે તો એનો પરમણ મારો ગોગો રાખશે, એવું મારા દેવના ભગવાન કહે છે.
હવે મરી જાય એટલે તો હવ જાય ભાઈ. હા,
અન નોમ હતું સન હવાયું જિંદગી રહે અન આદિ અનાદિથી ઓને ખૂંટ ગાલેલા છે, પરંપરા એનો વાજો વાજેલો હશે. જો જો ઓને વાહો કર્યો તો તો અમર્યો નામ રાખ્યો છે.
ઈ એને ચો ગમતું હતું એ બધું ભેળું કર્યું,
પરંપરા નાગજીભાઈ તમારી પેઢીનું અમર્યો શોભો રહે એવું મારા
એને ભેળું કર્યું તો ગમતું હતું.
રબાર્યું હવની ચેતા હા ભાઈ.